ரொயம் நாம જય હિન્દ દોસ્તો હું છું તમારો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને આજે હું અને મારી નાનકડી દોસ્ત જીનાલી અમે બંને આવી ગયા છીએ વઢવાણમાં આવેલા રાણક દેવીના મંદિરે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની માલિપા ભોગાવો નદીને કાંઠે ઉભેલું આ અડીખમ જે મંદિર જે છે તે આપણને પોતાના ભૂતકાળની યાદ અપાવે છે શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આ મંદિર જે છે તે ઘણું બધું અનેરું મહત્વ ધરાવે છે આ મંદિરના ગર્ભગૃહની માલિપા સતી શ્રી રાણક દેવીની મૂર્તિઓ છે તેમજ આ આ મંદિરને સંપૂર્ણતઃ પથ્થરોથી બનાવવામાં આવેલું છે આ મંદિરને જોતા આજ તમને એક નજરે તો એવું લાગે કે આપણા જે જૂના શિલ્પીઓ જે છે તેમનો આ કળા કશબ અહીં ખરો નિખરતો આવે છે હા

તેના પ્રતિકરૂપી તેમનું પ્રતિકાત્મક એક શિલ્પ તે આ મંદિરના ખૂણા ઉપર જોવા મળે છે

એક નજરે આ મંદિર અર્ચના કરવામાં આવે છે તેમજ મંદિર જે જગ્યાએ ઉપસ્થિત છે તે મંદિરના ચોગાનની અતિ ભવ્ય અને આકાશ ને આંબે એવા વડલાઓ ઉભા છે આજે પણ જાણે પોતાની ગવાહી દેતા હોય આ મંદિરના સાક્ષ્ય રૂપે તેઓ ઓળીખમ ઉભા છે અને આ જ મંદિરની માલિપા આ ઘણા બધા પાળિયાઓ સતીના પાળિયાઓ સુરવીરોના પાળિયાઓ કંઈક સુરધન કંઈક સુરાપુરાઓ આવેલા છે કે જેમની સાથે કંઈક કુરબાનીઓની ઘટના પણ સંકળાયેલી છે પાણે પાણો જાણે ઇતિહાસની ઓળખ કરાવતો હોય એવો અહીંનો નજારો છે અગાઉ મેં કહ્યું તેમ આ મંદિર જે છે તે સંપૂર્ણતઃ સતી રાણક દેવીને સમર્પિત છે પરંતુ આ જ મંદિર પરિસરની માલિપા કંઈક પાળિયાઓ કંઈક સતીઓના પાળિયાઓ કંઈક સુરવીરોના પાળિયાઓ કંઈક સુરધન અને કંઈક સુરાપુરાઓના પાળિયાઓ છે તેમજ આ મંદિરની માલિપા ભગવાન શિવને સમર્પિત એવા ઘણા બધા શિવલિંગ પણ આવેલા છે તેના હું તમને આગળ દર્શન કરાવીશ પરંતુ તેની સાથે સાથે રાણક દેવીએ આ જગ્યાએ સતી થયા એનો આખો જે ઇતિહાસ જે છે એ પણ હું તમને જણાવતો જઈશ તો એ ઇતિહાસ કઈક આવો છે વાત કઈક આવી છે કે પાટણપતિ સિદ્ધરાજ રાણક દેવીને પામવાના ઓરતા લઈ અને પોતાની સેનાની સાથે જુનાગઢની તરફ હાલતો થયો ભાઈ પણ આ બાજુ રાખેંગાર ને જુનાગઢ ના ધણી રાખેંગાર ને ખબર પડતા જુનાગઢ ના દરવાજા એમ કેવાય કે બંધ થઈ ગયા અને સિદ્ધરાજ જયસિંહની જે ફોજ જે છે એને બાર બાર વર્ષ સુધી એ દરવાજાની સામે પોતાના પડાવ નાખ્યા કઈક એમ કેવાય કે દારૂગોળાની રમછટી બોલાવી પણ જુનાગઢ ના દરવાજા તૂટ્યા નહીં અને છેલ્લે કાવતરા કરી અને એ દરવાજા ખોલાવ્યા અને પછી ધીંગાણું જામ્યું ભાઈ કે ગડહડે તોપ ત્યાં ગગન ગોળા જરે ધણે ડુંગરા યાપ ધરતી આ ધોમ ઝાળા ધકી આગ ધ્રપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી અરે થડકિયા શેષ ને દિગ ફાળ થંભિયા આગ દિનેશ થાકી અહીં દાગતા ગગડતા કઈક ધમ ગાણના ફટક માં ફાકડા કરે ફાકી એના ભડાકા સુનંતા કેસરી ભાગતાન જડાધર ધર તોપ સિદ્ધ જાગે ઈ હડડ તોપ ત્યાં મેદની હલબલે અને બલબલા બીકતી આજે ભૂપ ભાગે હામ હામી એમ કેવા આય કે તલવારોની તાળ પડવા અને એવા સમયે સિદ્ધરાજ અને રાખેંગાર આમને સામને આવ્યા અને રાખેંગાર નું મસ્તક જયારે ધડ થી જુદું થયું ત્યારે રાખેંગારનું નું મસ્તક જે છે તે લઈ અને સિદ્ધરાજ રાણક દેવી પાસે જાય છે અને રાણક દેવીને તે મસ્તક સોંપી અને પોતે બળજબરી કરી અને રાણક દેવીને રથમાં બેસાડે છે અને એમ કેવાય કે રથ જે છે ધીરા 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 આગળ જાય છે ત્યાં રાણક દેવી એ ગઢ ગીરનાર ની માલિપા નજરું કરી એ ગિરનાર ની ઉપર નજરું કરી અને ગિરનાર ને જે શબ્દો કીધા પણ કાળજા હોરી નાખે એવા શબ્દો હતા ઓ ભાઈ

અરે રે તું તો ખડડીન ને ખાંગો ના અને આ શબ્દ સાંભળતાની સાથે તો એમ કેવાય કે ગિરનાર છે તે ખડ ભળી ઉઠ્યો અને ગિરનાર માંથી એક પછી એક પથ્થર મીડા હેઠા પડવા અને રાણક દેવીને એમ થયું કે આજે આખે આખો ગિરનાર જે છે તે ભસ્મી ભૂત થઈ જશે અને પછી ગિરનાર ને હાથ લાંબા કરીને એમ કહે છે કે ગિરનાર હવે ધ્રુજીશ નહીં મારા બાપ નહીતર આ નીચે પડેલા જે પથ્થર છે એને પાછા ઉપર કોણ ચડાવશે એ પથ્થર ને ઉપર ચડાવી શકે તેવો રાખેંગાર એ તો આજે હરગા પર ની કેડી જતો રહ્યો છે આ શબ્દ સાંભળ્યા આ તા ગિરનાર જે છે એ શાંત થઈ ગયો અને જે ઉપરથી પડતા પથ્થર છે એ પણ ત્યાંના ત્યાં અટકી ગયા અને આજે પણ એમ કહેવાય કે એ આપણે પથ્થર ને જોઈએ એના દર્શન કરીએ તો આપણને એમ લાગે કે હમણાં પથ્થર હેઠા પડશે હમણાં પથ્થર એઠા પડશે એમ કંઈક પથ્થરની ભેખડ ની માલિપા એ એ બેઠેલા જે પથ્થરો જે છે તે આજે પણ રાણક દેવી ની સાક્ષી પૂરે છે રાણક દેવી ના આ વચન ની સાક્ષી પૂરે છે અને રથ એમ કહેવાય કે ધીરો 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 આગળ હેલો જાય છે એમાં રાણક દેવી એ ઘોડાઓને ઠબકો આપ્યો કે હે તરવરિયા તોખાર હે તરવરિયા તોખાર તોખાર કેતા ઘોડા હે તરવરિયા તોખાર આજ હસીને હેલા હંસલા આ મરતા રાખે ગાર આજ ગામતરા રાણકને ગુજરાતના હે ઘોડા આજ તમે જીવતા હોય અને તમારા આ જીવતા જી મારે એમ કહેવાય કે આ આપણું જૂનાણું છોડી અને ગુજરાત તરફ જવું પડે આ રાણક દેવીના શબ્દો જે સાંભળ્યા ને ત્યાં સાહેબ એમ કહેવાય છે કે બંને ઘોડાઓ એ પોતે એક ઊંડો હા ભરી અને એ પોતાના કાળજાને ત્યાં ત્યાં ફાડી નાખ્યા આ એમ કહેવાય કે પોતા એ બંને ઘોડાઓ એ ત્યાં ત્યાં જ પોતાના પ્રાણ કાઢી નાખ્યા પણ બીજો રથ તૈયાર થયો એ રથની માલિપા આ રાણક દેવીને બેસાડવામાં આવ્યા ખોળામાં પોતાના પતિનું માથું છે મસ્તક છે અને વાવડી નામનું ગામ આવ્યું ભાઈ વાવડી નામનું ગામ આવ્યું ગામના પાદર ની માલિપા આ રાણક દેવી એ મોટો ઘટાદાર વડલો જોયો અને રાણક દેવી ના શબ્દો સરી પીડ્યા કે વડ વાવડી તણા હા વડ વાવડી તણા નધણિયા લીલો રિયો આજ મરતા રાખે ગાર તું ચૂકીને ચલ નો થયો અને ઇતિહાસ સાક્ષી પૂરો છે સાહેબ કે રાણક દેવી આવા શબ્દો સાંભળતાની સાથે જ એ વડલાએ પોતાના બધાય લીલાછમ પાંદડાને ખેરી નાખ્યા અને પછી એમ કેવાય કે સિદ્ધરાજ જયસિંહ જે છે તે રાણક દેવીને રથની માલિપા બેહાડી અને પોતાના પાટણ તરફ લઈ જવાની તૈયારી સંપૂર્ણ કરે છે ત્યારે એ રથ જે છે આગળ થાતા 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 વઢવાણની ધરતીની માલિપા આવ્યો ભાઈ ભોગાવા નદીના કાંઠે એ રથ ઉભો રહ્યો અને સતી રાણક દેવી વિચાર્યું કે હવે મારે પાટણ નથી જવું મારે તો અહીં જ સતી થઈ જવું છે ત્યારે એમ કહેવાય છે કે સતી રાણક દેવી એ જે છે પોતાના પતિનું મસ્તક જે છે પોતાના ખોળામાં લઈ રાખેંગાર નું મસ્તક પોતાના ખોળામાં લઈ અને આ ભોગાવો નદીના કાંઠે સતી થાવાનું વિચાર્યું સતી રાણક દેવી લોકોને એમ કહે છે કે મને કોક પાણી પાવ મને કોક પાણી પાવ મને કોક પાણી પાવ આ ભોગાવાનું મારે પાણી પીવું છે પણ કોઈએ ભોગાવો નદી નું પાણી ન પાયું ભાઈ છેલ્લે છેલ્લે ત્યારે સતી રાણક દેવી એ શ્રાપ દીધો કે જા ભોગાવા આ મને તારું પાણી ન મળ્યું આજથી હું તને શ્રાપ આપું છું કે તારી માલિપા કોઈ દી પાણી નહીં ટકે સાહેબ ઇતિહાસકારોનું આવું કહેવું છે અને હાલની તારીખમાં પણ ભોગાવો નદીની માલિપા પાણી ટકતું નથી પછી એમ કહેવાય છે કે સતી રાણક રાણકદેવીને સત ચિડ્યું અને એ પોતે ચિતાની માલી ચીતાની માથે બેઠા છે પોતાના આ પતિ એવા આ રાખેંગારનું મસ્તક ખોળા પોતાના આ ખોળાની માલિપા લઈને બેઠા છે અને એ પોતાના સતના જોરે પોતાના તપના જોરે પોતાના આ જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રજ્વલિત કર્યો અને એમ કહેવા આય કે પોતે ચિતા ઉપર બેઠાતા એ ચિતાને ઝાડ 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 કરતી આગ લાગી અને સતી રાણક દેવી જે છે એ જે જગ્યાએ સતી થયા આજે એ જગ્યાએ આ મંદિર આવેલું છે આવો કઈક આ મંદિરનો ઇતિહાસ છે પરંતુ મિત્રો હું તમને વિનંતી તો એટલી કરીશ કે તમે જ્યારે પણ વઢવાણમાં આવો ને ત્યારે આ મંદિરની મુલાકાત લેજો અહી સતી રાણકદેવનું જે મંદિર જે છે તે અદ્ભુત અદ્ભુત કલાકારીથી કંડારવામાં આવ્યું છે તેમજ આ ઇતિહાસ જાણ્યા પછી તમને પણ આ મંદિરને જોવાનો ખૂબ જ આનંદ આવશે તેમજ આ મંદિર પરિસરની માલિપા મેં તમને કહ્યું એમ કે ઘણા બધા સુર્વીરોના પાળિયા છે સતીઓના પાળિયા છે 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 અને એમ કે પરિવારોના સુરધન છે સુરાપુરાઓ છે એ પણ અહીં તમને જોવા મળશે તેમના દર્શન થશે તેમજ આ મંદિર પરિસરમાં ભગવાન શિવને સમર્પિત એવા ઘણા બધા શિવલિંગો આવેલા છે જેને જોતા આજ તમને એક આધ્યાત્મિકતાનો એક અનુભવ થશે ભગવાન ભોળાનાથ અહીંયા બિરાજે છે એટલે મારે એક બે શબ્દો બોલવા છે કે ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંકર તૈના કતે ભણ બાધાય ભંગર ગાજત જંગર પાહ ગત ડમરુય ડડંકર બાહ જટંકર શંકર તે કઈ લાશ શરે પરમે હર મોદ ધરી પશુ પાલણ કામ પ્રજાલણ નાચ કરે જી કામ પ્રજાલણ નાચ કરે જલમ લલાટ પટ પાવખે કિશોર ચંદ્ર શેખરે હૃતિ પ્રદક્ષિણા મમમીરેન્દ્ર અનંદલાસ પંત બંધુરસુર દિગંત સંત પ્રમોદ માન માન કૃપાક્ષ ધોરિ નિરા પ્રતિ પ્રચીદ્દીગંબરે મનો વિનોદ મૈતુ વસ્તનીૈભ ધ્યાન ભુજંગ મૂંડ માલ્યમ સુલ પાન હૈ પિનાક बस नाम के हरि अंग को रंग जोग भोग ध्यान प्राण हर देवदान वम नकैश वंदनम बंतितम कलश वृंद कंद नम कामनाम निष पूर्ण जय महेश जय महेश जय महेश जय हरम हर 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 महादेव हर જય હિન્દ દોસ્તો તો આ હતી મારી આજની રજૂઆત સતી શ્રી રાણા દેવીનું મંદિર કે જે ભોગાવો નદીના કાંઠે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામની માલિકા આવેલું છે વઢવાણ આમ તો ઐતિહાસિક નગરી છે પરંતુ હું તમને વિનંતી એટલી તો કરીશ કે જ્યારે પણ વઢવાણ પધારો ત્યારે આ મંદિરના દર્શન કરવાનું ક્યારેય ન ભૂલતા તો ફરીને પાછા મળીશું કંઈક આવા નવા ઐતિહાસિક સ્થળની સાથે કંઈક નવી વાતો સાથે ત્યાં સુધી મને રજા આપો ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે અસ્તુ ધન્યવાદ જય હિન્દ જય મા ભારતી રંગ છૈ ડાયરા ને પણ સોરાઠ દરા જગ જુની એ જ સોરાઠ દરા જગ જુની અનવળી ગરવોય ગડ ગીર ના પણ હાવ જ હવજળા હે જળ પીએ અરરે જન મડ નારયણ ના જય હિન્દ દોસ્તો હું છું તમારો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને આજે હું અને મારી નાનકડી દોસ્ત જીનાલી અમે બંને આવી ગયા છીએ વઢવાણમાં આવેલા રાણક દેવીના મંદિરે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની માલિપા ભોગાવો નદીને કાંઠે ઉભેલું આ અડીખમ જે મંદિર જે છે તે આપણને પોતાના ભૂતકાળની યાદ અપાવે છે શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આ મંદિર જે છે તે ઘણું બધું અનેરું મહત્વ ધરાવે છે આ મંદિરના ગર્ભગૃહની માલિપા સતી શ્રી રાણક દેવીની મૂર્તિઓ છે તેમજ આ આ મંદિરને સંપૂર્ણતઃ પથ્થરોથી બનાવવામાં આવેલું છે આ મંદિરને જોતા આજ તમને એક નજરે તો એવું લાગે કે આપણા જે જૂના શિલ્પીઓ જે છે તેમનો આ કળા કસબ અહીં ખરો નિખરતો આવે છે હા

તેના આ પ્રતિકરૂપી તેમનું પ્રતિકાત્મક એક શિલ્પ તે આ મંદિરના ખૂણા ઉપર જોવા મળે છે

એક નજરે આ આ જોતા જ આપણે જાણે એ માલિપા માલિપા એવો અનુભવ થાય આજે પણ પૂજા અર્ચના કરવામાં આવે છે તેમજ મંદિર જે જગ્યાએ ઉપસ્થિત છે તે મંદિરના ચોગાનની માલિપા અતિ ભવ્ય અને આકાશ ને આંબે એવા વડલાઓ ઉભા છે આજે પણ જાણે પોતાની ગવાહી દેતા હોય આ મંદિરના સાક્ષ્ય રૂપે તેઓ ઓળીખમ ઉભા છે અને આજ મંદિરની માલિપા ઘણા બધા પાળિયાઓ સતીના પાળિયાઓ સુરવીરોના પાળિયાઓ કઈક સુરધન કઈક સુરાપુરાઓ આવેલા છે કે જેમની સાથે કઈક કુરબાનીઓની ઘટના પણ સંકળાયેલી છે પાણે પાણો જાણે ઇતિહાસની ઓળખ કરાવતો હોય એવો અહીનો નજારો છે અગાઉ મેં કહ્યું તેમ આ મંદિર જે છે તે સંપૂર્ણતઃ સતી રાણક દેવીને સમર્પિત છે પરંતુ આ જ મંદિર પરિસરની માલિપા કંઈક પાળિયાઓ કંઈક સતીઓના પાળિયાઓ કંઈક સુરવીરોના પાળિયાઓ કંઈક સુરધન અને કંઈક સુરાપુરાઓના પાળિયાઓ છે તેમજ આ મંદિરની માલિપા ભગવાન શિવને સમર્પિત એવા ઘણા બધા શિવલિંગ પણ આવેલા છે તેના હું તમને આગળ દર્શન કરાવીશ પરંતુ તેની સાથે સાથે રાણક દેવીએ આ જગ્યાએ સતી થયા એનો આખો જે ઇતિહાસ જે છે એ પણ હું તમને જણાવતો જઈશ તો એ ઇતિહાસ કઈક આવો છે વાત કઈક આવી છે કે પાટણપતિ સિદ્ધરાજ રાણક દેવીને પામવાના ઓરતા લઈ અને પોતાની સેનાની સાથે જુનાગઢ ની તરફ હાલતો થયો ભાઈ પણ આ બાજુ રાખેંગાર ને જુનાગઢ ના ધણી રાખેંગાર ને ખબર પડતા જુનાગઢ ના દરવાજા એમ કેવાય કે બંધ થઈ ગયા અને સિદ્ધરાજ જયસિંહની જે ફોજ જે છે એને બાર બાર વર્ષ સુધી એ દરવાજાની સામે પોતાના પડાવ નાખ્યા કઈક એમ કેવાય કે દારૂ ની રમછટી બોલાવી પણ જુનાગઢ ના દરવાજા તૂટ્યા નહીં

મંડી પડવા અને એવા સમયે એ સિદ્ધરાજ અને રાખેંગાર આમને સામને આવ્યા અને એ રાખેંગાર નું મસ્તક જયારે ધડ થી જુદું થયું ત્યારે રાખેંગાર નું જે મસ્તક જે છે તે લઈ અને સિદ્ધરાજ રાણા દેવી પાસે જાય છે અને રાણક તે મસ્તક સોંપી અને પોતે બળજબરી કરી અને રાણક રથમાં બેસાડે છે અને એમ કેવાય કે રથ જે છે ધીરા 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 આગળ જાય છે ત્યાં રાણક દેવી એ ગઢ ગીરનાર ની માલિકા નજર કરી એ ગિરનારની ની ઉપર નજરું કરી અને ગિરનાર ને જે શબ્દો કીધા પણ કાળજા હોરી નાખે એવા શબ્દો હતા ઓ ભાઈ

અરે તું તો ખડે રાણક દેવી ને એમ થયું કે આજે આખે આખો ગિરનાર જે છે તે ભસ્મી ભૂત થઈ જશે અને પછી ગિરનાર નહીં હાથ લાંબા કરીને એમ કહે છે કે ગિરનાર હવે ધ્રુજી નહીં મારા બાપ નહિ આ નીચે પડેલા જે પથ્થર છે એને પાછા ઉપર કોણ ચડાવશે એ પથ્થરને ઉપર ચડાવી શકે તેવો રાખેંગાર એ તો આજે હરગા પરની કેડીએ રહ્યો છે આ શબ્દ સાંભળ્યા આ તા ગિરનાર જે છે એ શાંત થઈ ગયો અને જે ઉપરથી પડતા પથ્થર છે એ પણ ત્યાંના ત્યાં અટકી ગયા અને આજે પણ એમ કહેવાય કે એ આપણે પથ્થરને જોઈએ એના દર્શન કરીએ તો આપણને એમ લાગે કે હમણાં પથ્થર હેઠા પડશે હમણાં પથ્થર હેઠા પડશે એમ કંઈક પથ્થરની ભેખડની માલિકા એ એ બેઠેલા જે પથ્થરો જે છે તે આજે પણ રાણાક દેવીની સાક્ષી પૂરે છે રાણકદેવીના આ વચનની સાક્ષી પૂરે છે અને રથ એમ કહેવાય કે ધીરો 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 આગળ હાયલો જાય છે એમાં રાણક દેવી એ ઘોડાઓ આજ હસીને હાયલા હંસલા આ મરતા રાખે ગાર આજ ગામતરા રાણક ને ગુજરાત ના હે ઘોડા આજ તમે જીવતા હોય અને તમારા આ જીવતા જી મારે એમ કહેવાય કે આ આપણું જુનાણું છોડી અને ગુજરાત તરફ જવું પડે આ રાણક દેવીના શબ્દો જે સાંભળ્યા ને ત્યાં સાહેબ એમ કહેવાય છે કે બંને ઘોડાઓ એ પોતે એક ઊંડો હા ભરી અને એ પોતાના કાળજાને ત્યાં ને ત્યાં ફાડી નાખ્યા એમ કહેવાય કે પોતા એ બંને ઘોડાઓ એ ત્યાં ત્યાં જ પોતાના પ્રાણ કાઢી નાખ્યા પણ બીજો રથ તૈયાર થયો એ રથની માલિપા આ રાણક દેવીને બેસાડવામાં આવ્યા ખોળામાં પોતાના પતિનું માથું છે મસ્તક છે અને વાવડી નામનું ગામ આવ્યું ભાઈ વાવડી નામનું ગામ આવ્યું ગામના પાદર ની માલિપા આ રાણક દેવી એ મોટો ઘટાદાર વડલો જોયો અને રાણક દેવી મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે વડ વાવડી તણા હા વડ વાવડી તણા નધણિયા લીલો રિયો આજ મરતા રાખે ગાર તું ચૂકીને ચલ નો થયો અને ઇતિહાસ સાક્ષી પૂરો છે સાહેબ કે રાણક દેવીના આવા શબ્દો સાંભળતાની સાથે જ એ વડલાએ પોતાના બધાય લીલાછમ પાંદડાને ખેરી નાખ્યા અને પછી એમ કહેવા હાય કે સિદ્ધરાજ જયસિંહ જે છે તે એ રાણકદેવી રથની માલિપા બેસાડી અને એ પોતાના પાટણ તરફ લઈ જવાની તૈયારી સંપૂર્ણ કરે છે ત્યારે એ રથ જે જે આગળ થાતા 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 વઢવાણની ધરતીની માલિપા આવ્યો ભાઈ ભોગાવા નદીના કાંઠે એ રથ ઊભો રહ્યો અને સતી રાણકદેવી વિચાર્યું કે હવે મારે પાટણ નથી જાવું મારે તો અહીં જ સતી થઈ જવું છે ત્યારે એમ કહેવાય છે કે સતી રાણકદેવી એ જે છે પોતાના પતિનું મસ્તક જે છે પોતાના ખોળામાં લઈ રાખેંગાર નું મસ્તક પોતાના ખોળામાં લઈ અને આ ભોગાવો નદીના કાંઠે સતી થવાનું વિચાર્યું સતી રાણક દેવી લોકોને એમ કહે છે કે મને કોક પાણી પાવ મને કોક પાણી પાવ મને કોક પાણી પાવ આ ભોગાવાનું મારે પાણી પીવું છે પણ કોઈ ભોગાવો નદીનું પાણી ન પાયું ભાઈ છેલે છેલે ત્યારે સતી રાણક દેવી શ્રાપ દીધો કે જા ભોગાવા આ મને તારું પાણી ન મળ્યું આજથી હું તને શ્રાપ આપું છું કે તારી માલિપા કોઈ દી પાણી નહીં ટકે સાહેબ જય વીティアસ્કારનો આવું કહેવું છે અને હાલની તારીખમાં પણ ભોગાવો નદીની માલિપા પાણી ટકતું નથી પછી એમ કહેવાય છે કે સતી રાણક દેવીને સત ચડ્યું અને પોતે સીતાની માલિપ સીતાની માથે બેઠા છે પોતાના આ પતિ એવા આ રાકેંગારનું મસ્તક કોળા પોતાના આ ખોળાની માલિપા લઈને બેઠા છે અને પોતાના સતના જોરે પોતાના તપના જોરે પોતાના આ જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રજ્વલિત કર્યો અને એમ આય કે પોતે ચિતા ઉપર બેઠાતા એ ચિતાને ઝાડ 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 કરતી આગ લાગી અને એ સતી રાણક દેવી જે છે એ જે જગ્યાએ સતી થયા આજે એ જગ્યાએ આ મંદિર આવેલું છે આવો કંઈક આ મંદિરનો ઇતિહાસ છે પરંતુ મિત્રો હું તમને વિનંતી તો એટલી કરીશ કે તમે જયારે પણ વઢવાણમાં આવો ને ત્યારે આ મંદિરની મુલાકાત લેજો અહીં સતી રાણક જે મંદિર જે છે તે અદભુત અદ્ભુત કલાકારીથી કંડારવામાં આવ્યું છે તેમજ આ ઇતિહાસ જાણ્યા પછી તમને પણ આ મંદિર ને જોવાનો ખૂબ જ આનંદ આવશે તેમજ આ મંદિર પરિસરની માલિકા મેં તમને કહ્યું એમ કે ઘણા બધા સુરવીરોના પાળિયા છે સતીઓના પાળિયા છે કઈક પરિવારોના સુરધન છે સુરાપુરાઓ છે એ પણ અહીં તમને જોવા મળશે તેમના દર્શન થશે તેમજ આ મંદિર પરિસરમાં ભગવાન શિવને સમર્પિત એવા ઘણા બધા શિવલિંગો આવેલા છે જેને જોતા આજ તમને એક આધ્યાત્મિકતાનો એક અનુભવ થશે ભગવાન ભોળાનાથ અહીંયા બિરાજે છે એટલે મારે એક બે શબ્દો બોલવા છે કે ભબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યદંગર તૈના કતે ભણ ગતળ યંબર બાધાય ભંગર ગાજત જંગર પાહ ગતે ડમરુય ડડંકર બાહ જટંકર શંકર તે કઈ લાશ સરે પર મે હર મોદ ધરી પશુ પાલણ કામ પ્રજાલણ નાચ કરે જી કામ પ્રજાલણ નાચ કરે જલમ લલાટ પટ પાવખે કિશોર ચંદ્ર શેખરે હૃતિ પ્રદક્ષિણા મમ ધરા અનંદિલાસ પંત બંધુર સુરગંત સંત તે પ્રમોદ માન માન સૃપા કટાક્ષ ધોરિણી નિધુર્ધરા પ્રતિ પ્રચી દિગમ્બરે મનો વિનોદ મૈતુ વસ્તની સુરત મણી પ્રભાકદમ કુકમ પ્રદીપ વધૂમ ગભ ધ્યાન સિંધુર સઉતરૈન મૈધુરૈન ગંગબાર સટધાર મંડય આજ અંગ સંગ લિન ચંડય બાલ બિંદુલાલ જમ કંગ નુજંગ મૂન્ડ માલ્યમ શૂલ પાન હૈ પિનાક સજ્જ નમ ડાક ડમ રૂજ વાજ ભજ નમ જંગ જિત નિ નમ ખ્યાલ પ્રૈત જાલ કોાવનમ ૈશ વંદન બંધિતમ કલ વૃંદ કામનામ નિષ્ય પૂર્ણ કરય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હર જય દોસ્તો તો આ હતી મારી આજની રજૂઆત કે જે ભોગાવો નદીના કાંઠે છે ત્યારે આ મંદિરના દર્શન કરવાનું ક્યારેય ન ભૂલતા તો ફરીને પાછા મળીશું કંઈક આવા નવા ઐતિહાસિક સ્થળની સાથે કંઈક નવી વાતો સાથે ત્યાં સુધી મને રજા આપો ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે અસ્તુ ધન્યવાદ જય હિન્દ જય મા ભારતી